રાપર તાલુકાના આડેસર ગામે પંચાયત દ્વારા આયોજિત આડેસર એજ્યુકેશન ફાઉન્ડેશન અને શહીદ ભગતસિંહની જન્મજયંતિ નિમિત્તે આડેસર મધ્યમાં આવેલા ભગતસિંહ ચોક ખાતે શહીદ વીર ભગતસિંહની પ્રતિમાના અનાવરણ ધારાસભ્ય જાડેજાના હસ્તે કરવામાં આવ્યું હતું. આડેસર AAMTAK NEWS બ્યુરોમાંથી વસીમ સિદ્દીક કોટવાનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના આડેસર ગ્રામ પંચાયત દ્વારા આયોજિત અને આડેસર એજ્યુકેશન ફાઉન્ડેશન આયોજિત શહીદ ભગતસિંહની જન્મજયંતિ નિમિત્તે આડેસર મધ્યમાં આવેલ ભગતસિંહ ચોક ખાતે શહીદ વીર ભગતસિંહની પ્રતિમાનું અનાવરણ રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં રામાભાઈ આહિર, કાનાભાઈ આહિર, વાલાભાઈ આહિર, નારણભાઈ આહિર, ખેંગારભાઈ આહિર, રજનીકાંત ખેર, વિમલ ઠાકોર, ઉમેશ સાઈતા, નવીન સંઘવી સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આડેસર એજ્યુકેશન ફાઉન્ડેશનના પ્રમુખ અજયપાલસિંહ જાડેજા એ ધારાસભ્ય અને મહેમાનનો આભાર માની અને ખૂબ કાર્ય કરવા માટે સહયોગ આપ્યો છે તે માટે આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. ગામના આગેવાનો દેવાયત બોદર સેવા સમિતિના માણસુરભાઈ આહિર, પબાભાઈ આહિર, ખેંગારભાઈ આહિર, લાલાભાઈ આહિર, હાજાભાઈ આહિર, ખીમાભાઈ આહિર, લાલાભાઈ કલાભાઈ આહિર સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તેમનું પણ વિશેષ આભાર માનવામાં આવ્યો હતો. પંચાયતના સભ્યો નાથાભાઈ, મોહનભાઈ, ગણેશભાઈ વગેરે પણ હાજર રહ્યા હતા અને ખૂબ સહયોગ આપ્યો હતો.